રામનવમીનો ઉત્સવ સમગ્ર દેશમાં ગતરોજ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાંઈબાબા સત્સંગ મંડળ દ્વારા આજથી 30 વર્ષ પહેલા મોડાસામાં સાંઈ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જેના પાટોત્સવની પણ ઉજવણી કરાઈ હતી. ત્યારે આ મંડળ દ્વારા 101 કિલો માવાની કેક ઉદયપુરથી મંગાવી અને સાંઈનાથ બાબા પાસે કપાવવામાં આવી હતી. ત્યારે ભાવિક ભક્તો તેનો પ્રસાદ આરોગી ધન્યતા અનુભવી હતી. ત્યારે આ રામ મંદિરમાં રામનવમીને દિવસે સવારે આરતી, ત્યારબાદ કેક કાપવાનું, ત્યારબાદ હોમ હવન અને સાંજે સાંઈનગર યાત્રા યોજાય છે. તો રાત્રે ભજન મંડળ દ્વારા ભજનો કરી પૂરો દિવસ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.